નમસ્કાર, ગુજરાતના મુખ્ય સમાચારની અંદર સીએમ યોગી પર હુમલો થયો, રાહુલ ગાંધીને ખુલ્લેઆમ ધમકી, પાકિસ્તાન ઉપર હુમલો, સરકારની મોટી ચેતવણી, અંબાલાલ પટેલની મોટી આગાહી, રેલવે મુસાફરી મોંઘી થઈ, આજે સીએનજી સસ્તો થયો, પાન કાર્ડ બંધ, સાવધાન, સોના ચાંદીમાં મોટો ઘટાડો, દિલ્હીનું વાતાવરણ બગડ્યું, પીએમ મોદી પાકિસ્તાન પર ગુસ્સે, સ્કૂલમાં વિદ્યાર્થીઓનો હોબાળો, સરકાર સામે ખેડૂતોની રજૂઆત, ગુજરાતના 290 ખેડૂતોનું દેવું માફ. તો મિત્રો, આ દરેક સમાચારની વિગતવાર માહિતી આજના આ વિડીયોની અંદર જાણવાના છીએ. તો મિત્રો, જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારમાં જોઈએ તો મિત્રો, સીએમ યોગી પર આજે હુમલો થયો છે. મિત્રો, ગોરખપુરમાં સીએમ યોગી આદિત્યનાથની સુરક્ષામાં મોટી ચૂક થઈ છે. મિત્રો, શુક્રવારે એક ઓવરબ્રિજના ઉદ્ઘાટન સમયે યોગી ગાડીથી નીચે ઉતરી રહ્યા હતા ત્યારે મિત્રો, એક ગાય તેમના તરફ આકસ્મિક રીતે દોડીને આવી હતી. જોકે મિત્રો, ત્યાં હાજર 17 સુરક્ષા કર્મીઓએ તત્વરિત ઘેરો બનાવીને ગાયને અટકાવી અને ત્યાં મોટી દુર્ઘટના ટળી હતી. મિત્રો, શનિવારે આ ઘટનાના ફોટા વાયરલ થતા તંત્ર અત્યારે દોડતું થયું છે અને મિત્રો, તંત્રની બેદરકારી બદલ મ્યુનિસિપલ સુપરવાઇઝરને અત્યારે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે રાહુલ ગાંધીને ખુલ્લેઆમ ધમકી મળી છે. મિત્રો, ભાજપના નેતા કિરીટ સોમૈયાએ જણાવ્યું છે કે વડાપ્રધાન મોદીના નેતૃત્વમાં ભારત અત્યારે પ્રગતિ કરી રહ્યું છે અને મનરેગા જેવી યોજનાઓને વધુ વિકસિત કરવામાં આવી રહી છે. મિત્રો, તેમણે રાહુલ ગાંધી પર કટાક્ષ કરતા કહ્યું છે કે મિત્રો, તેમને આ બાબતમાં રામ દેખાય છે અને મિત્રો, રામ દેખાતા જ રાવણ યાદ આવે છે. મિત્રો, સોમૈયાએ ચેતવણી આપી છે કે જે રીતે રાવણનો વધ કર્યો હતો તે જ રીતે રામ રાજ્યનો વિરોધ કરનારા તત્વનો પણ નાશ થશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, પાકિસ્તાન ઉપર હુમલો. મિત્રો, સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદને સોંપવામાં આવેલા રિપોર્ટ અનુસાર મિત્રો, અફઘાનિસ્તાન હજુ પણ આતંકવાદીઓ માટે સુરક્ષિત છે. મિત્રો, રિપોર્ટમાં એક ખુલાસો થયો છે કે અફઘાનિસ્તાનમાં પાકિસ્તાનના આશરે 6000 આતંકીઓ સક્રિય છે અને મિત્રો, આ સંગઠન અફઘાનિસ્તાનની ધરતીનો ઉપયોગ કરીને પાકિસ્તાન પર મોટા હુમલા કરવાની યોજના ધરાવે છે અને જે મિત્રો, દક્ષિણ એશિયાની પ્રાદેશિક સુરક્ષા માટે એક મોટો પડકાર બનીને રહી ગયો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, સરકારની મોટી ચેતવણી. મિત્રો, ભરૂચ જિલ્લામાં સાયબર ફ્રોડ સામે જિલ્લા પોલીસ ઓપરેશન મ્યુલ હન્ટ અંતર્ગત મોટી કાર્યવાહી કરી છે. મિત્રો, આની અંદર 5 ગુનાની અંદર કુલ 13 લોકોની ધરપકડ કરવામાં આવી છે. મિત્રો, આની અંદર ઓનલાઈન વેચાણ અને રોકાણના નામે લોકો પાસે છેતરપિંડી કરવામાં આવી રહી હતી અને મિત્રો, આની અંદરથી સુરતથી 1 કરોડની છેતરપિંડીમાં 4 લોકોની ધરપકડ કરવામાં આવી છે અને મિત્રો, અંદાજે 30 લાખ રૂપિયાની રકમ અત્યારે ફ્રીઝ કરાઈ છે. અને મિત્રો, જો આ એક નંબર આપું છું તેના ઉપરથી તમે કોલ આવે તો મિત્રો, તમે સાવધાન રહેજો. 9661059518.
મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. મિત્રો, હવામાનના નિષ્ણાંત એવા અંબાલાલ પટેલની આગાહી મુજબ 22 ડિસેમ્બરથી પશ્ચિમી વિક્ષેપોને કારણે મિત્રો ગુજરાતમાં આકરી ઠંડીનો પ્રારંભ થશે. મિત્રો, ઉત્તર ભારતમાં હિમવર્ષાને પગલે 27 ડિસેમ્બર બાદ ઠંડીમાં જોર પકડશે અને મિત્રો જાન્યુઆરીમાં તાપમાન ગગડતા હાડ થીજવતી ઠંડી પડશે તેવું પણ અંબાલાલ પટેલે જણાવ્યું છે. અને મિત્રો, 11 જાન્યુઆરી બાદ કોલ્ડ વેવની શક્યતા છે અને પશ્ચિમી વિક્ષેપોને કારણે જાન્યુઆરીથી એપ્રિલ દરમિયાન કેટલાક ભાગોમાં કરા પડવાની પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે રેલવે મુસાફરી મોંઘી થઈ છે. મિત્રો, ભારતીય રેલવે 26 ડિસેમ્બર 2025થી અમલી બંને રીતે ટ્રેન ભાડામાં વધારો કરવાની જાહેરાત કરાઈ છે. મિત્રો, નવા માળખા મુજબ 215 કિલોમીટરથી વધુના જનરલ ક્લાસમાં પ્રતિ કિલોમીટર 1 પૈસાનો વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, એક્સપ્રેસ શ્રેણીમાં પ્રતિ કિલોમીટર 2 રૂપિયાનો વધારો થશે અને મિત્રો, આ નિર્ણયથી રેલવેને અંદાજે 600 કરોડના વધારાની આવક થશે. જો કે મિત્રો, રાહતની વાત એ છે કે લોકલ ટ્રેન અને માસિક સિઝન ટિકિટના દરોમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે સીએનજી સસ્તો થયો છે. મિત્રો, નવા વર્ષ નિમિત્તે કેન્દ્ર સરકાર તરફથી સીએનજી અને એલપીજીના ભાવની અંદર મોટી રાહત મળી છે. મિત્રો, સરકારી સૂત્રો મુજબ જાન્યુઆરી 2026થી સીએનજી અને એલપીજીના ભાવમાં નોંધપાત્ર ઘટાડો થઈ શકે છે. મિત્રો, આ જાહેરાતથી મોંઘવારીનો સામનો કરી રહેલા સામાન્ય નાગરિકોને મોટી આર્થિક મદદ મળશે. અને મિત્રો, હાલમાં આંતરરાષ્ટ્રીય બજારમાં ગેસના ભાવ સ્થિર હોવાથી સરકાર સુધારા કરવાની યોજના બનાવી રહી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, પાન કાર્ડ બંધ થશે, સાવધાન થઈ જજો. મિત્રો, પાન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક કરવાની અંતિમ તારીખ 31 ડિસેમ્બર 2025 હવે નજીક છે. મિત્રો, જો આ સમય મર્યાદામાં તમે લિંક નહીં કરો તો મિત્રો તમારે 10,000 રૂપિયા સુધીનો દંડ ભરવો પડશે. અને મિત્રો, જો તમારું પાન કાર્ડ ઇનએક્ટિવ થઈ જશે તો મિત્રો બેંક ખાતું ખોલાવવા માટે પણ તમારે ધક્કા ખાવા પડશે. અને મિત્રો, આઈટીઆર ફાઇલ દાખલ કરવા માટે શેર બજારમાં રોકાણ જેવા મહત્વપૂર્ણ નાણાકીય કાર્યો માટે લિંક ફરજિયાત કરવામાં આવ્યું છે. મિત્રો, ભવિષ્યની અંદર કોઈ મુશ્કેલી ન થાય તેથી મિત્રો પાન કાર્ડ આધાર કાર્ડ સાથે અત્યારે જ લિંક કરાવી દેજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે સોના ચાંદીમાં મોટો ઘટાડો થયો છે. મિત્રો, સોનાના ભાવમાં સતત બીજા દિવસે મોટો ઘટાડો જોવા મળ્યો છે. મિત્રો, અમદાવાદની અંદર 24 કેરેટ સોનાના ભાવ પ્રતિ 10 ગ્રામ પર 660ના ઘટાડા સાથે આજે 1,34,230 થયો છે. જ્યારે મિત્રો 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો 1,23,050 રૂપિયા પર પહોંચ્યો છે. મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં આજે સોનું 4,322 પ્રતિ 51 ડોલરે પહોંચ્યું છે.
અને મિત્રો, અત્યારે ચાંદીના ભાવની અંદર 4000ના ઘટાડા સાથે 2,08,900 રૂપિયા પ્રતિ કિલો અત્યારે ચાંદી વેચાઈ રહી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે દિલ્હીનું વાતાવરણ બગડ્યું છે. મિત્રો, આજે સવારે 6 વાગ્યે દિલ્હીમાં હવા પ્રદૂષણ અંતર્ગત ગંભીર સ્તરે પહોંચ્યું છે. મિત્રો, હવામાન વિભાગ આઈએમડી મુજબ શહેરનો સરેરાશ એક્યુઆઈ 400ને પાર કરી ગયો છે. અને મિત્રો, આનંદ વિહારમાં 438, ચાંદની ચોકમાં 455 અને વિજયપુરમાં 449 એક્યુઆઈ નોંધાયો છે. મિત્રો, આ સાથે સ્થિતિ ચિંતાજનક બની છે અને મિત્રો, સમગ્ર શહેરમાં આજે ધુમ્મસની ચાદર છવાઈ ગઈ છે, જેનાથી મિત્રો વિઝિબિલિટી આજે ઘટી છે અને મિત્રો, ઝેરેલી શ્વાસ લેવા માટે લોકોના સ્વાસ્થ્ય પણ જોખમી બની રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે પીએમ નરેન્દ્ર મોદી પાકિસ્તાન પર ગુસ્સે થયા છે. મિત્રો, દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે પાકિસ્તાન પર ભયંકર ગુસ્સે થયા છે. મિત્રો, તેમણે ગુસ્સો વ્યક્ત કરતા કહ્યું છે કે મિત્રો, જો આ વખતે પાકિસ્તાન ભારત પર હુમલો કરશે તો મિત્રો, તેનો જવાબ આપણે બરાબર આપીશું. અને મિત્રો, અત્યારે 26મી જાન્યુઆરી સાવ નજીકમાં આવી રહી છે અને મિત્રો, અત્યારથી જ બોર્ડર પર સુરક્ષાઓ વધારી દેવામાં આવી છે. અને મિત્રો, જો આ વખતે પાકિસ્તાન ભારત પર હુમલો કરશે તો મિત્રો, તેનો વળતો જવાબ ભયંકર હશે તેવું અત્યારે પીએમ નરેન્દ્ર મોદી દ્વારા જાણવા મળી રહ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, સ્કૂલમાં વિદ્યાર્થીઓનો હોબાળો. મિત્રો, એકલવ્ય મોડલ સ્કૂલમાં વિદ્યાર્થીઓએ પ્રાથમિક સુવિધાઓના અભાવે ઉગ્ર વિરોધ કરી હોબાળો મચાવ્યો છે. મિત્રો, હોસ્ટેલમાં ગાદલા, અભ્યાસ પુસ્તકોની અછત અને વહીવટી બેદરકારી સામે આવતા વિદ્યાર્થીઓએ શૈક્ષણિક કાર્યનો બહિષ્કાર કર્યો છે. મિત્રો, વિદ્યાર્થીઓ હોસ્ટેલ વોર્ડન પર રાત્રે વિડીયો બનાવીને માનસિક ત્રાસ આપવાના ઉદ્દેશ્ય સાથે આચાર્ય પર ભેદભાવ આક્ષેપ કર્યો હતો અને મિત્રો, તેઓએ આચાર્ય વોર્ડનની તાત્કાલિક બદલીની માંગ પણ કરી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે સરકાર સામે ખેડૂતોએ મોટી રજૂઆત કરી છે. મિત્રો, ગાંધીનગરમાં કિસાન સંઘ કારોબારી બેઠક યોજાઈ હતી અને મિત્રો, જેની અંદર ખેડૂતોના પડતર પ્રશ્ન મુદ્દે રોષ વ્યક્ત કરાયો હતો. મિત્રો, સહ પ્રચાર પ્રમુખ મનસુખ પાટિયાએ જણાવ્યું હતું કે ખાતર અને એમએસપી જેવા મુદ્દે સરકાર સામે આકરા સવાલો ઉઠાવ્યા હતા અને મિત્રો, તેમને ઉદ્યોગની સરખામણીએ ખેડૂતોને લોન મેળવવા માટે મુશ્કેલીઓ અને ચિંતા વધારી દીધી હતી. અને મિત્રો, કિસાન સંઘે અત્યારે માંગ કરી છે કે 1 લાખની લોન ભરાય તો મિત્રો, બીજી લોન ન આપવા માટે નિયમ બદલીને ખેડૂતોને આર્થિક ટેકો આપવામાં આવે તેવી અત્યારે કિસાન સંઘની રજૂઆત છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ગુજરાતના 290 ખેડૂતોનું દેવું માફ થયું છે. મિત્રો, હાલના સમયમાં ગુજરાતમાં કમોસમી માવઠાને કારણે ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. ત્યારે મિત્રો, સુરતમાં રહેતા બાબુભાઈ જીરાવાલાએ ખેડૂતોને સાથ આપ્યો છે. મિત્રો, અમરેલી જિલ્લાના સાવરકુંડલાના જીરા ગામના 290 ખેડૂતોના દેવા માફ કર્યા છે. મિત્રો, આની અંદર 90 લાખનું દેવું હતું અને મિત્રો, બાબુભાઈ જીરાવાલાએ દેવું ચૂકવી દેતા ખેડૂતોએ અત્યારે રાહતનો શ્વાસ લીધો છે. તો મિત્રો, આ હતા આજના મહત્વપૂર્ણ સમાચાર. તો મિત્રો, જો તમને સમાચાર પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, ચાલો મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપજો. ધન્યવાદ.